પોરબંદરના પાંડાવદર ગામે Pgvclના મહિલા કર્મચારી સહિત ૨ કર્મચારીઓને માર મારવાની ઘટના સામે આવી છે. સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો બગવદર પીજીવીસીએલ દ્વારા હાલ અત્યારે જે માર્ચ એન્ડિંગની કાર્યવાહી ચાલી રહી છે, ત્યારે વડી કચેરીના આદેશ મુજબ જે બાકી બિલોની જે ઉઘરાણી છે તે કરવામાં આવી રહી છે, જેને લઈને પાંડાવદર ગ્રામ પંચાયતનું 22,000 જેટલું જે સ્ટ્રીટ લાઇટનું જે બિલ બાકી હોય તેને લઈને કર્મચારીઓ દ્વારા ઉઘરાણી માટે થઈ અને ગયા હતા. તે દરમિયાન જે ગામના જે સરપંચ સહિતના 3 લોકો છે તેમના દ્વારા તેઓને માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ છે તે કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યા છે. મહિલા કર્મચારી જે છે તેમણે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે ગામના સરપંચ સહિત અન્ય 2 લોકોએ સાથે મળી અને તેઓને થપ્પડ અને તેઓને વાળ ખેંચી અને માર મારવામાં આવ્યો હતો અને સાથે જ જે પુરુષ કર્મચારી જે છે મનોજ કોડિયાતર તેમને પણ થપ્પડો મારવામાં આવી હતી. તે પ્રકારની આક્ષેપો છે તે બંને કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યા હતા.
મારું નામ જાગૃતિ મોઢા છે. હું બગવદર સબ ડિવિઝનમાં જુનિયર આસિસ્ટન્ટ તરીકે ફરજ પર છું અને આજે 26 તારીખે મને ડિસ્કનેક્શનમાં હું પાંડાવદર ગઈ હતી તો ત્યાં 22,300 રૂપિયા રિકવરી બાકી હતી. એટલે એ ભાઈએ એમ કીધું કે પેમેન્ટ અત્યારે નથી કરવું, તો પછી તો પણ અમે ત્યાંથી નીકળતા હતા તો સરપંચ આવી અને અમને મારા ભેગા હતા જે ભાઈ એને પેલા મારી લીધું અને મને પણ રોડ ઉપર લઈ જઈ વાળ પકડી એકદમ ઢસરડી રોડ ઉપર અને મને 3 ઝાપટ મારી લીધી. અને મને એના ભેગા જે બે ભાઈઓ હતા ને એને એમ કીધું કે આના પગ પકડ અને આને નાખી દે વાવમાં. તો આવી રીતના આ લોકોનું બિહેવિયર મારા હારે, એક લેડીઝ કર્મચારી હારે 35 કે 40ના ટોળામાં એકલી લેડીઝ કર્મચારીને મારવાનું યોગ્ય હતું?
એ લોકો કેટલા હતા?
એ લોકો 3 જણા હતા અને મને સરપંચે જ મારી, ગામના સરપંચે મને મારી, વાળ પકડ્યા મારા અને મને 3 ઝાપટ મારી. મારા કાન અને મારા ગાલ ઉપર ને આંખ ઉપર અત્યારે ઈજા થયેલી છે, એના હિસાબે મને સખત દુખાવો થાય છે. પ્લસ મને રોડ ઉપર ઢસેડી છે એટલે મને ગોઠણમાં પણ ઈજા થયેલી છે.
હું શ્રી સીસી ડામોર, અધિક્ષક ઇજનેર, પોરબંદર વર્તુળ કચેરી પીજીવીસીએલ. આજ રોજ તારીખ 26/3/2025ના રોજ પોરબંદર સર્કલના બગવદર સબ ડિવિઝનના પાંડાવદરા ગામે રિકવરીની કામગીરી માટે અમારો પીજીવીસીએલનો સ્ટાફ ગયેલ અને તે પૈસા બાકી હતા. જે પૈસા બાકી હોય તે કનેક્શનો ન ભરે તો તેના માટેની અમારી ડિસ્કનેક્શનની એક્ટિવિટી ચાલુ છે. તે દરમિયાન પાંડાવદરા ગામના સરપંચે એક સ્ટ્રીટ લાઇટનું કનેક્શન કાપતા સ્થળ ઉપર આવી અને માથાકૂટ કરેલ અને તેની સાથે મનોજ કોડિયાતર હતા અને જાગૃતિબેન મોઢા, બંનેને ઢસડી અને ઢોર માર મારેલ છે અને હેડ ઇન્જરી કરેલી છે અને બંને અત્યારે સિરિયસ હાલતમાં છે અને આ હોસ્પિટલની અંદર એમને એડમિટ કર્યા છે.
અને એફઆઈઆર માટેની કાર્યવાહી ચાલુ છે. અને પીજીવીસીએલમાં ગ્રાહકો તરફથી પાવર સપ્લાય એમને નિયમિત જોઈએ છે, પણ બાકી લેણા ભરવા માટે એમને અમારા પીજીવીસીએલનો કોઈ દરકાર કરતા નથી. અને અમારે જ્યારે ડિસ્કનેક્શનની કામગીરી કરવામાં આવે છે ત્યારે અવારનવાર આવી ઘટનાઓ બને છે અને પીજીવીસીએલને અમારા મીડિયા થ્રી અને અમને પબ્લિક સહકાર આપે તે માટેની મારી નમ્ર અપીલ છે.
સાહેબ, કેટલી ઘટના બની અને કેટલા સમયમાં બની આજે?
અમારી આ છેલ્લા મારા 4 મહિનાની અંદર પાંચમી ઘટના બની છે. કોસ્ટલ સબ ડિવિઝનમાં ગોસા ગામમાં બનાવ બનેલો હતો. ચોરવાડ સબ ડિવિઝનમાં અમારા પરમાર સાહેબ નાયબ ઇજનેર છે, તેની સાથે એસોટ થયેલ છે અને એવા નાના મોટા એસોટ થતા હોય છે, ગાળાગાળી બોલતા હોય છે, એની કોઈ એફઆઈઆરની નોંધ થતી નથી. પણ વધારે પડતું ગ્રાહકો દ્વારા આવી માથાકૂટ કરવામાં આવે છે અને ઢોર માર મારવાની ઘટનાઓ બને છે ત્યારે એફઆઈઆર સુધી પહોંચે છે. એટલે અમને એવી મીડિયા થ્રુ અને એવી અમારી અપેક્ષા છે કે અમને સહકાર મળે.
સાહેબ,
અમારે પાંડાવદરા ગામના આજની જ ઘટનામાં પાંડાવદરા ગામના સરપંચ હતા અને તેની સાથેના અન્ય બે કે ત્રણ શખ્સો હતા. એમના સરપંચનું નામ મને એક્ઝેક્ટ યાદ નથી, પણ એ તમને બીજામાં હું જણાવું છું કે
સાહેબ, હવે આપનું આયોજન શું છે?
અમારું આયોજન છે કે આ બંનેને અત્યારે તાત્કાલિક સારવાર મળી જાય અને આવતીકાલે અમારા યુનિયન, અમારા સ્ટાફ સાથે અમે એસપી કચેરીએ અને અમારી ઉપલી કચેરીએ આવેદનપત્ર આપી અને આવી ઘટનાઓ ન બને તેના માટેની અમે તાત્કાલિક પગલાં લેવા માટે પોરબંદર વર્તુળ કચેરી અત્યારે હાલમાં તત્પર છે.
RB Sundarva, AG Vikas vice president, Porbandar. આજરોજ બગવદર પેટા વિભાગીય કચેરીના તાબા હેઠળ આવતું પાંડાવદર ગામમાં અમારા કર્મચારીને ઉપલી કચેરીના આદેશ મુજબ ડિસ્કનેક્શનની કામગીરીમાં જતા ત્યાંના સરપંચશ્રીએ અમારા મહિલા કર્મચારી અને જેન્ટ્સ કર્મચારી ઉપર જીવલેણ હુમલો કરી અને બેને ગંભીર ઇજાઓ પહોંચાડેલ છે, તેમજ બેનને ઢોરમાર મારી અને ઢસડવામાં આવેલ છે. હાલ અમને જાણ થતાં અમે યુનિયનના બધા પ્રતિનિધિઓ તથા ઉપલી અધિકારી, ઉપલી વડે કચેરીના અધિકારીઓ સાથે અમે સિવિલ હોસ્પિટલમાં અત્યારે આવ્યા છીએ. હાલ તેઓ સારવાર હેઠળ છે. આવી ઘટનાઓ વારંવાર બનતી રહે છે અને આની રજૂઆત અમે વારંવાર કરવા છતાં કર્મચારીઓ ઉપર વારંવાર જીવલેણ હુમલા થાય છે. ત્રીજા મહિનામાં બગવદરમાં બીજી ઘટના છે. આજથી 2-3 મહિના પહેલાં અમારા ત્યાં જુનિયર ઇજનેર ઉપર જ પણ આવો જીવલેણ હુમલો થયેલો. 1.5-2 મહિના પહેલાં ગોસા ગામના, ગોસાની આજુબાજુના ગામમાં પણ આવી ઘટના બનેલી, રાણાવાવમાં બનેલી, ચોરવાડમાં બનેલી. આવી ઘટનાઓ વારંવાર બને છે, જેથી અમે બધા ઉપલા કાલ અમે બધા કર્મચારીઓ સાથે એસપી કચેરી આવેદનપત્ર આપવાના છીએ અને જો આનું કંઈ નિરાકરણ નહીં આવે તો આગળ અમે આગળની કાર્યવાહી કરશું.